અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. તાપી બ્રિજ મુંબઈ તરફ જતી બંધ થતા ડાયવર્ઝન માર્ગની વિમાસણ વાહન ધીમી ગતિ જોવા મળી રહી છે. બિસ્માર માર્ગ અને આમલાખાડી બ્રિજના કારણે વાહન ચાલકોને 3 કલાક સુધી રાહ જોવી પડી રહી છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આજે ફરી એકવાર ગંભીર ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે. વડોદરાથી સુરત તરફ જતી લેનમાં આશરે 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. વાહન ચાલકોને 2 થી 3 કલાક સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડ્યું હતું. આ સમસ્યા માટે મુખ્ય બે કારણો જવાબદાર છે. પહેલું કારણ હાઈવે બિસ્માર માર્ગ છે. બીજું કારણ આમલાખાડી પરનો સાંકડો બ્રિજ છે. આ માર્ગ પર વારંવાર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાય છે. તેના કારણે અંકલેશ્વર દહેજ ઔદ્યોગિક વિસ્તાર તરફ અવરજવર કરતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સુરત તરફ જતા વાહન ચાલકો પણ આ સમસ્યાથી પરેશાન છે. ખાસ કરી ગતરોજથી તાપી પરના બ્રિજને પણ સમારકામને લઈ બંધ કરવામાં આવતા હાઈવે પર ટ્રાફિક સમસ્યા ઘેરી બનવા સાથે મુંબઈ તરફ જતા વાહનો માટે અન્ય વૈકલ્પિક માર્ગની મૂંઝવણને લઈ તેમના વાહનો ગતિ ધીમી પડવા સાથે કેટલાક વાહનો અંકલેશ્વર શહેર થઈ હાંસોટ વયા ઓલપાડથી સુરત તરફ નીકળી રહ્યા છે, જેને લઈ પણ ટ્રાફિક સમસ્યા જોવા મળી રહી છે. વાહન ચાલકોએ બે મુખ્ય માંગણી કરી છે. પહેલી માંગણી હાઈવેના માર્ગનું તાત્કાલિક સમારકામ કરવાની છે. બીજી માંગણી આમલાખાડી બ્રિજને પહોળો કરવાની છે. આ બંને કામ થશે તો ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ મળશે.